તો ગાઈસ, બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. અને ફટાફટ આજે ને દૂધ લેવા જવાનું મોડું થઈ ગયું, સાડા આઠમાં થઈ ગયું, કારણ કે ને પાણી આવે ને પાણી વરસાદના ફરી પાણી આવતું જ નથી. જરી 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 ગરકે ગરકે આવે. તો ફટાફટ દૂધ લઈ પછી પાણી ભરાઈ જાય ને પછી જમવા જઈએ. આજ તો આજ તો બધું કામ લટી પડ્યા આપણે, એટલા માટે તો ફટાફટ જાય આપણું કામકાજ કરી, એટલે વાંધો ના આવે. બાકી તો નવો બ્લોગ આપણો આવી જશે બપોરે જ આજે, તો જોઈ લેજો કેવો લાગે, કમેન્ટ કરી દેજો. અને એને આગલો બ્લોગ કેવો લાગે કમેન્ટ કરતા રહેજો. કન્ટિન્યુ આપણો બ્લોગ ચાલુ થઈ જશે. તો સવાર સવારના મોજ પાડતા આપણે નીકળી ગયા છે. આજ તો વચ્ચેથી જવું પડ્યું. સૂર્યદાદા બહુ ઊંચા આવી ગયા, સાડા આઠ માથે થઈ ગયું હતું. તો ફટાફટ દૂધ લઈ પછી જાય ઘરે, કારણ કે હજી પાણી ભરવાનું બહુ બાકી છે એટલે. તો ગાઈસ, આપણી ફેમસ ગલીમાં આવી ગયા આપણે. જોઈને જાણીતી સવારની સાકરી. સવારના પોરમાં આપણે અહીં જોઈ કાયમી ગાય નહીં ત્યાં સુધી ગાય યાર, હજી મને એમ થાય કે યાર ગાય થોડાક દી જીવી ગયો હતા, પ્રસંગ વયો ગયો પછી ગયો હતો. પણ ભગવાનને ના દેખાડો એને દી, કારણ કે એ રહી ગયો હોત તો અમે પ્રસંગ કરવો અઘરો બહુ પડે મને એવું લાગે, કારણ કે ભગવાન આમ, કારણ કે એને ઊભું થવું કે બે હું બે વાર ને ઊભું થવું એટલે એમ થાય કે ઓહો બચાડીને કેવું આમ થતું હોય. ભગવાનને પ્રાર્થના કરું કે એના આત્માને શાંતિ દઈ દે અને સારું એ પ્રમાણે વહેલી થઈ ગઈ. અમારે તો કરું પણ એને કવડું ભોગવવું પડે, એટલા માટે બરાબર દૂધ લઈને પછી મળ્યા આપણે. મારા મામાનો છોકરો જોઈએ કે શું કરતો આવે. તો ગાઈસ, દૂધ લઈને નીકળી ગયા આપણે, આપણા વિચારમાં આમ મશગુલ થઈ ગયા કે હું વિચાર ગામનો વિચાર આવી ગયો. મેં અત્યારે ગામનો વિચાર ભારી. સૂર્યદાદા નીકળી ગયા છે એકદમ ઊંચા. ફટાફટ દૂધ લઈ નીકળી ગયા ઘરે. તો જવા દે ઘરે, કામકાજ બહુ હોય આજ ગાઈસ, બહુ કામકાજ છે. બપોર નવરો નહીં તો થઈ જાય પછી મજા આવશે. તો ગાઈસ, આપણે નીકળી ગયા છે, જવાનું છે કઈ નહીં, ઘરે જવાનો વિચાર આવ્યો. જો કુવા સામે આવીએ તો ભલે, ના પછી આપણે જવાનું થાય તેડવા. તો હાલો ગાઈસ, કેમ છો બધા, મજામાં છો? આપણે નીકળી ગયા છે હરિપર જવા માટે, કારણ કે પ્રસંગ હતો, બેનનો ફોન હતો કે ચડી જાય ને હાલો કુવામાંથી સામેથી આવે કે કામ હતી કે સામે આવતો તો કાંઈ વાંધો નહીં, સામે આવું. તો આપણે નીકળી ગયા છીએ. આપણે કીધું રસ્તે છે, ડાયરેક્ટ જામપર ને કલ્યાણપુર રસ્તે નીકળી ગયા. ગાડી પણ મજા આવે, પણ ઊંડા જેવી હોન્ડા જેવી નહીં. હોન્ડા મને ને એમ લાગ્યું પેટ્રોલ ઓછું હોય ને, પછી ખોલી જોયું તો નથી. મેં હવે આ લઈ જાવ ને નવી ગાડી, મજા આવે, સારું લાગે. કોક જોઈ જાય ને ગમી જાય આપણે, સારું લાગે ને. આમાં કોઈ રાતું બધું રહેતું હોય આરામ તો તો હાલું રે આપણું.
એવું કેવા નસીબ આપણે પણ સામે પૂછશે એવા. તો જાય ફટાફટ. બેનને ફોન આવ્યો કે મારે નીકળ્યા હે કીધે મળ્યા, તો કાંઈ વાંધો નહીં, હાલો તો હું એવો ગટકાની હિમાલય પૂગવા આવ્યો. પછી પછી અંજિયા ખડી અમે જવા થશે આપણી બેનને છોકરીને તેડવા. જોઈએ હવે અત્યારે જાય કે બપોર પછી જવાય. હવે તો આપણે આમ જ ગાડી લઈને રખડવાના, ભાઈ આવીએ એટલે બધે એ પ્રમાણે આવ્યું રહે. ફટાફટ હવે આપણે જાય, રસ્તો પછી ખરાબ આવવા માંડી હમણાં, એટલે પછી તેડીને પછી આગળ ઘરે જઈને મળ્યું લગભગ તો. બાકી જોયું હવે કેવું હાલે આપણું. તો ગાઈસ, કીધર પૂગવા આવ્યો છે. હમણાં ફોન કરી લીધો, ગાડી ઊભી રાખીને એ કલ્યાણપુર પૂગ્યા છે. તો આપણે જઈ હવે હમણાં લગભગ અહીં કીધર હતી મારા કલ્યાણ ત્યાં લગભગ પહોંચી ગયા મારા. તો જોઈએ હવે ફટાફટ ટ્રેનને તેડતા આવી, પછી અંજિયા ખડી જવાનું, બેરાજે જવાનું થશે ઢીંગલીને તેડવા આપણે બેનની છોકરીને. હવે હવે તો ગાડી એ મને એકલી જ આવડે, કુનાલને આવડતું એટલો ભાઈને એ ભાઈ હે રે અહીંયા ભાઈને ફોન કરવા જ તો મારા ભાઈ પેલું બને તો આવી જાય, એટલે મારે ઉપાધિ નહીં કામકાજમાં. હું એને કહી શકું ભાઈ મને ચિંતે હું એને ચિંતી રાખું એટલા માટે ફટાફટ તેડતા આવી એટલે ઉપાધિ ના છે. તો ગાઈસ, આપણે અહીં પૂગી ગયા છે, જે આપણે મામાની વાડી એમ જઈને એટલે આની કમથી આવીએ એવું લાગે છે. બાકી જોઈએ હવે આપણે પૂગી ગયા વહેલા. હું તો ધીરે ધીરે આવેલા, હું તો મેં કીધું હજી ના પૂગ્યા તો બહુ કહેવાય ને ગેસ, કારણ કે અડધી કલાક થાય, નકર મારે વીસ મિનિટ થાય પૂગું. એટલે આજ વખતે ધીરે ધીરે ત્રીજા ચોથા ગેરમાં આવું ત્રીસ પાંત્રીસ ત્રીસ પાંત્રીસ, કારણ કે લીલો એમાં થાય ને એ પ્રમાણે હું આવેલો આવ્યો એટલા માટે. તો જોઈએ હવે આવે કેટલી વારમાં આવે, આમથી આવે આમથી આવે મને ખબર નથી. આજે હું મૂંઝાઈ ગયો, કારણ કે એમ કલ્યાણપુર હે, પછી એમ કીધું કે રોડે પૂગવા આવ્યા, એટલે આમથી આવે તો રોડે પૂગવા અહીંયા આવે ને આમથી આવે તો વાં આવે રોડે. તો આવે તો જોઈએ હવે પછી નીકળી જાઉં ફટાફટ. આપણે પછી બાપાને મિલે જવાનું, કારણ કે માંડવી આપણે ફોલાવવાને તો ત્યાં ફટા ફટાફટ આવે પછી ચડી નીકળી જાય. તો ફાઇનલી ઘરે આવી ગયો આપણે બેનને તેડીને. કામ કરાય છે તો આવેલું છે કામકાજ. આપણી ગાડી અહીં પડી છે ગાઈસ. પપ્પા ગયા ઘરે ચા પાણી પીને પછી જાય, એટલે આપણે તો ઓછામાં ઓછા કેટલા ખબર અગિયાર વાગ્યા, એટલે સાડા અગિયાર બાર લખી લેવાના, એ પ્રમાણે આપણું રૂટીન થાય. માલ બંધાઈ ગયો છે જંતુનો, તો બાપાએ બાંધી દીધો છે, તો હવે આવશે લઈ દઉં. આપણે થોડું એડિટિંગ કરવાનું કરી નહીં પછી મળ્યા. તો ગાઈસ, વાગી ગયો છે એકને માથે પંદર થઈ ગઈ છે. બાટલા લેવાના હતા તો લઈ લીધા છે ફટાફટ. હવે આપણે નીકળી જાય, ભૂખ એવી લાગી છે. આપણામાં છે ને વસ્તુ લઈ જવાને તો એ કાઢ લઈ, ચોખાને લઈ જવાને, કારણ કે બધું ચોખ્ખું કરવાનું, તો ફટાફટ કરી નીકળી જાય. ભૂખ એવી લાગી જાય તો. તો ગાઈસ, વાગી ગયા છે ત્રણ, તો આપણે આવી ગયા. બાપાને જ વાડીએ ગયા, જે આવ્યો નથી કંઈ આવે કંઈ નક્કી નહીં, ફોન નથી કરવા આજે આપણે. એ હવે જઈ એક બે દીને ભલે કામ રોજ કરીને આપણે આપણું કામ કરીએ. તો દુકાન ખોલી નાખી છે. હવે એ બાપાની જઈ આવે છે, આપણે આપણું કામ કરવાનું થાય છે. રેડી ગાઈસ, અત્યારે પહેલાં આપણે દુકાનના શટર બટર ખોલી દુકાનને સરખું કરી નાખી, પછી જોઉં આપણું મોબાઈલ જોઉં. બીજું તો હું આપણે અત્યારે અત્યારે તો કંઈ ઉપાધિ હોય નહીં આપણે. હાલ્યું છે બધું. પાણીની બોટલ કાઢ લે એટલે હાલ્યું છે. બાકી ગાઈસ, આપણો બ્લોગ તમને કેવો લાગે છે કહી દેજો. નવો બ્લોગ આપણો આવી ગયો હશે તો એ કોમેન્ટ કરી દેજો કેવો લાગ્યો, અને નવા હો આપણી ચેનલમાં તો લાઈક કરી દેજો. મજા આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજું ગાઈસ તમને કહી ના શકાય મારાથી બહુ. તો ફટાફટ શટર બટર ખોલી નાખી, પછી મળશું આગળ. તો વાગી ગયા છે ચાર, તો હવે આપણે જઈએ છીએ ઘરે. સાડા ચાર જેવુંથી ચાર, હવા ચાર. તો જવા દે ફટાફટ ઘરે. ગાડી ભૂલાઈ ગઈ ને હમણાં હું નીકળી જાય તેમને ગાડી વિના. તો ફટાફટ જવા દે આપણે. ને નવો બ્લોગ આપણો આવી ગયો, જોઈ લેજો ફટાફટ ને કમેન્ટ કરી દેજો ફટાફટ. તો ગાઈસ, આપણે નીકળી ગયા છે આપણું કામ કરવા, દૂધ લેવા આરામથી. કૂતરાની પાલટી હાલે અહીંયા બહુ વડી, દેખાડો તમને ગાઈસ, જોઈ લ્યો હે ને. બાકી બહુ વડી પાલટી હાલે એની રસ્તા પાણી. તો આપણે જઈએ દૂધ લઈ. બસ ખબર નહીં હમણાં હે ને હળદી જેવું દેખશે ને હાથ દરેક બેસી ગયો, આમ બોલે ને તો એમ થાય તમે ઓછું હેલો. તો સૂર્ય તો નમવા આવ્યા, સાંજ પડવા આવી અને બધા કાલથી મહેમાન ચાલુ થઈ જાય આવવા, એટલે હાલો રે આપણું કામકાજ બધું. મહેમાન હોય ને ગાઈસ તો ધ્યાન રાખો, મહેમાન બધા હોય ને બેઠા બેઠા વાતો કરવાની બહુ મજા આવે ગાઈસ, બહુ. તો ગાઈસ આપણે તો <clears throat> નીકળી ગયા દૂધ લઈને. આજે નાના આગળ વેરું નહોતું, કામમાં હતા, તો આપણે નીકળી ગયા. કૂતરાની પાલટી પૂરી થઈ ગઈ, તો આપણે વાંચી કંઈક કરી ખાઈ પી. મને કહે સેવનો હીરો બહુ ભાવ, હમણાં કંઈ ગઈ સેવનો હીરો કરી અત્યારમાં એવનો હીરો હોય મને એવનો હીરો એવો મજા આવે ખાવાની. એક કથીને હમણાં ઝાપટી તૈયારી કરવા, પછી સાંજે તારે વળી દોઢ બે રોટલા જો ઝપટાઈ જાય એવા. કઈ ખબર નહીં ભૂખ, હું તો એમ કહું મહિના જિંદગી જીવી લે એકવાર. સાચી વાત ને? નહીં કહીશ નહીં, જિંદગી જીવી લેવાય ને, જિંદગી એવી જીવાય કે એકવાર જ જીવી પોહાય, બીજી વાર ભગવાને વિચાર કરે કે આને મેં જિંદગી દીધી કે તાણ કરવા રાખ્યો. તો દૂધ લઈને જાય ઘરે, એટલે આપણું બધું હાલ્યું રહીએ. પછી દુકાને જાય, મોજ આવી હો ગાઈસ. ગામમાં હોય ને અમદાવાદ કરતાં મજા વધુ અહીંયા આવે. અત્યારે કાંઈ ઉપાધિ નહીં. ઉપાધિ તો ન્યાય ના હોય આપણે, કારણ કે ભાઈ છોકરા થયા નથી ઉપાધિ વળી ભાઈબંધ વારે ફોન કરવો પડે કે હા હાલો હવર you, ખાધું, ઓલું કર્યું. આપણે જોટી લેવાનું પછી હાલતું હોય આપણું. સીઆઈડી ને અમદાવાદમાં તારક મહેતા હોય ખાતા ખાતા અને સીઆઈડી સીઆઈડી ગાઈસ, સીઆઈડીના એપિસોડ બંધ થઈ ગયા લાગે હમણાં. એની ખાત ખોણ કરવી જોઈએ કે કેમ બંધ થઈ ગયા. મસ્તીનો દયા મરી ગયો કે હું થી ખબર ના પડી એપિસોડ છેલ્લો જોઈ. આજ તો સોમવારે એપિસોડ આવ્યા નથી આવ્યા, તો મળશું પછી આગળ. ભાઈ આપણે નીકળી ગયા. હાલો ભાઈના બૂટ હવે હજી લઈ નથી જોઈએ, એટલે આમ દેખાય નહીં, ડાયરેક્ટ દેખાય હો. આપણે જાય છે દુકાને બિલ લેવા જવાને આજે. હમણાં પૈસા કોકના ધીરે ધીરે આવે તો થાય હવે બિલ. હમણાં પૈસાની બહુ ખાય છે કઈ, પૈસા હોય થોડાક નાખ દેજો ને ખાતામાં આપણા. બાપાનો ફોન આવી ગયો, આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા અને એમનો હીરો ખાઈ લીધો એક કોથળી આરામથી. તો જાય દુકાને બિલ લેવા જતા, થોડીક વાર બેસી પછી ઘરે જશો. થોડીક વાર બેસી ઘરે પછી હોઈ જાઉં વળી આરામથી. બસ આપણે આવી ગયા દુકાને, થઈ ગયું બધું કામકાજ, બધું બંધ કરી દઈએ આપણે, એટલે ઢોર ના આવે. ફટાફટ બંધ કરીએ ને કામકાજ થઈ જાય બધું. ફટાફટ આને બંધ કરી દઈ, હાલે પછી મળ્યા આપણે. તો જવા દે ફટાફટ ઘરે, જમી લઈ પછી મળ્યા આપણે ગાઈસ. તો મળશો બધાને કાલે. બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. કેવો લાગ્યો છે બ્લોગ કોમેન્ટ કરી દેજો બધાને. બાય.